હેલો દોસ્તો, લગભગ આજથી પંદર દિવસ પહેલાં હું વડિયાના સાથળી મુકામે હતો, ધરતીપુત્રોને મળ્યો હતો. લગભગ પોણા બે મહિનામાં, ટોટલ પોણા બે મહિનામાં આઠ દસ ઇંચ વરસાદ વરસ્યો હતો. પાણ ખૂટી ગયા હતા, ખેતીમાં પાણીની ખૂબ જરૂરિયાત હતી અને દસ પંદર મિત્રો સાથે વાત કરી હતી. બધાના મોઢા હોગ્યા હતા કે ખોટકે કામે આવ્યો લેવા હોગ્યા મોઢા થઈ ગયા હતા. અને આજે વરસાદ પડી ગયો છે છેલ્લા દસ દિવસમાં, તો આજે એનો ઉત્સાહ અને એનો રંગ જોઈએ. તેથી હતા હોગ્યા મોઢા, આજે કેવા છે એ જોઈ. તો ધરતીપુત્રો સાથે વાત કરીએ અને એમની હવાણ કરીએ. તો કરો Raj Studio follow, like. શું છે બાપા? સીતારામ સીતારામ
સીતારામ.
કેવો વરસાદ કેવો બાપા?
વરસાદ કેવો છે?
વરસાદ કેવો છે?
વરસાદ સારો છે.
સારો સારો. તામ ક્યાં ફરી આવ્યા?
એ પાદર લગન ગયો તો.
દેખાતું નથી દાદા,
હા.
સાંભળવાનું એ ઓછું છે.
હે?
સાંભળવાનું એ ઓછું છે.
હા.
શું નામ તમારું?
મારું નામ રવજીભાઈ.
રવજીભાઈ. હવે ઘરે જાવ છો?
હા.
વાળું પાણી જમવા જમવા?
હા.
સારું સારું સારું, ભલે ભલે નીકળો. દાદાને આંખની અને કાનની તકલીફ છે અને બિચારા પાદર ગયા હતા બે હવા અને પોતાના ઘરે જઈ રહ્યા છે, જમવાનું ટાણું થયું તો. આ છે
તમે કોણ છો?
હું રાજુભાઈ, પત્રકાર.
હે?
પત્રકાર.
એ લઈ જવાનો
મારે જમવા નથી આવવું અત્યારે. આ છે સાથળી ગામ. વરસાદ છેલ્લા ચાર દિવસથી સરસ મજાનો વરસી રહ્યો છે. આ સરદાર શ્રી વલ્લભભાઈ પટેલ એમની મૂર્ત પ્રતિમા ગોપાલભાઈ વસ્તપરા દ્વારા ગામે ગામ આપી છે, તો એની એક યાદી છે. તો ચાલો મળીએ સાથળીના ધરતીપુત્રોને. આવતા રહ્યો કાકા, આવો ની બે મિનિટ. શું દાદા, વરસાદ હમણાં પંદર દી પહેલા તમે કહેતા હતા બહુ જરૂર છે, કેવી જરૂરિયાત વરસાદની?
હજી થોડીક જરૂર છે વધારે.
જો કરી હજી ખેડૂત ખેડૂત કોઈ દી એમ ન કે વરસાદથી ધરાઈ ગયા,
પણ પાણી ચડી જાય ને,
પાણી સરી જાય તો સારું પીક થઈ ને એમ.
પછી શિયાળે થોડું મગા
ઉપાધિ નહીં ખેડૂતને, ઉનાળામાં કઈક વાવવું
વાવવું હોય તો વાવી શકે. પણ વરસાદ સારો થઈ ગયો, નદી નાળા છલકાઈ ગયા.
સરકાર ઉપર ગદરવું.
તેથી આ ભાઈ કહેતા હતા કે નદી સુધી પાણી નથી ગયું એવો વરસાદ હતો.
હવે તો નદી વહી જાય એકાદી બે એવું જરૂર.
ચલી જાય. શું કે દાદા, વરસાદ પાણી?
બકરા લોલા થયા છે.
હે
એમ ઝીણું ઝીણું નહીં સંભળાય.
શું કયો દાદા, વરસાદ પાણી?
નહીં, પણ શિયાળો થાય એવું થઈ ગયું.
એકલા થઈ ગયું. પાણ વગર જે દુખી હતી કે જમીન ભૂખી હતી એ સરસ થઈ ગયું. સરસ સરસ. આ ધરતી ભરવાડ, ભરવાડ ભાઈ, શું નામ તારું?
શ્યામ.
શ્યામ. કેવા અટક? હું આખું નામ કે? અહીંયા જ રહ્યો છો? ભણત કે? સાંભળો આ ગ્રામજન, શું કહો છો તમે?
સાથળીનું શિક્ષણ એવું છે કે છોકરાઓને હો એકડાય નથી આવડતા.
એવું કે એમાં શિક્ષક નારાજ થઈ ગયા.
તારું માધ્યમ તો સારું એમ.
જો આ બે ચાર છોકરા તો ભાગી ગયા. આ વડી વડીલો છોકરાને પકડી પકડી લાવતા હતા પણ ભાગી ગયા. સારું, વરસાદ વિશે કોઈ મિત્રો કહે કઈ વધારે કહેવા જેવું?
વરસાદ તો આ બાર દિવસથી આવ્યા રાખે છે, ધીમો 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 વધ્યા રાખે છે.
હજી નદી ચાલુ થઈ જાય તો સારું.
નદી ચાલુ નથી થઈ?
હજી ઓમ ચાલુ ન કહેવાય.
આ ગામનું પાણી છલકાણું ચાલે.
કાયમી ચાલુ ન કહેવાય.
સરસ સરસ. અમારે પાનવાળા ભાઈ ગયા વખતે બોલ્યા હતા. શું કેવો ભાઈ તમે?
હા ભાઈ.
શું છે વરસાદ પાણી?
રાજભાઈ, વરસાદ પાણી બહુ સારા થયા છે અને હવે કઈ બહુ પાણી સડી ગયા છે, એટલે સારું સત્રમાં આવી શકે એવું શક્યતા વાળી થઈ ગઈ.
આ વરસાદનો લાભ સરસ સરસ. ચાલો, આ છે પાનના ગલ્લાવાળા ભાઈ, અ, એમની સાથે.